તો કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? જો કે મજામાં જ હશે. તો ભાઈ, આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બધાને શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી પાછા. અને અત્યારે અમે જો હું ને મીરા નીકળી ગયા છે ગાડી લઈને, આપણી મહેબૂબા લઈને. મસ્ત મજાની સાફ કરી નાખી. હેઠે છે જો અહીં છોકરા બધા રમે છે. જાગી મસ્ત નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ આપણે પહેલાં ભવાની માના, હનુમાન દાદાના દર્શન કરવા જઈએ. ત્યાંથી દર્શન કરી નાસ્તો લઈ પછી ઘરે જશું પાછા. અત્યારે ઘરે નીચે જ છે. તો ભાઈ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બેલ જોઈને તમને ખબર પડી ગઈ છે વ્લોગ શેના માટે છે, પણ હજી બધી પ્રોસેસ ચાલુ હોય છે, આપણે શરૂઆત કરી છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે આજનો વ્લોગ જોવાની. જો આ છે ભવાની માનું મંદિર, મસ્ત મજાના દર્શન કરી લઈએ. જો જો અહીંયા કુંડ ચાલુ છે. જય ભવાની. હનુમાન દાદાના દર્શન કરતા જઈએ મસ્ત મજાના. ક્યાં બેન, દર્શન કરવા જવાનું? વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ભાઈ, એક નંબર. આ ગણપતિ દાદા, ભોળાનાથ, માતા પાર્વતી, અહીંયા હનુમાન દાદા, શીતળાઈ. આપણે હોપારી લઈ લઈએ મસ્ત મજાનું. ને જો વરસાદ આવવાનો તૈયારી થઈ ગઈ છે ભાઈ, વાદળા ફૂલે ફૂલ. જો ડીંગુ બેન, વરસાદ આવે છે, વરસાદ વરસાદ આવવાનો છે. હા, તો ભાઈ અત્યારના વાગી ગયા છે 12:30 ને હું તમને કહેતો હતો ને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું ભાઈ. જો સાટા આવે, જો કેવું વાતાવરણ છે, જો દેખાય આમાં સાટા? જો હવે દેખાય, ચાલુ થઈ ગયો છે વરસાદ. આપણી મેના રાણી નીચે જો પલ્લે, મહેબૂબા મસ્તી નવાઈ જાય ભાઈ, આજ ફ્રી સર્વિસ થઈ જાય. છોકરા રમે છે બધા. અમારી મીરાજી ખુદ અહીંયા હોઈ ગયા, ઢીંગુ બેન કહીએ નહીં કવડાવી. રાધાપુરી અમે કાંઈક રસોઈ બનાવે છે. હવે આગળ જમવાનો ટાઈમ થઈ જાય. મસ્ત મજાનું કાંઈક જમવાનું બનાવ્યું છે, દાળ ભાત ને કેરી નાસ્તો. વાતાવરણ એક નંબર છે. ધાબે જ આવવું છે આગળ આટો મારવા. હા, એ વરસાદ આવ્યો હતો તો ખરી બધું ભરી દીધું ધાબુ આખું.
હે ધાબુ નથી ભરાય, અમારો ટાંકો ભરાઈ ગયો ને ભાઈ, એટલે આ બધું ધાબુ ભરાય.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर।
ટાંકો ભરાઈ જાય ને કઈ ખબર નથી રહેતી, આખું ધાબુ ભરાઈ જાય છે. તો આખું ધાબુ ભરાઈ જાય. કાંઈ નહીં, આજ ઠંડુ ઠંડુ થઈ જાય બધું. વાતાવરણ એ વરસાદનું છે, એક નંબર છે. હજી વરસાદ આવશે જો આ બાજુથી. હા, બધા જમે છે. હાલો પેલા જમી લે. છે ધાબો ભરાઈ ગયો જો. તને ટાંકો બંધ કરવાનો ઢંગ નથી રહેતો ને તારે. તો મિત્રો અત્યારે અમે છે ને જો હું ને શ્યામભાઈ આવ્યા. જો આ શ્યામભાઈ છે કાળીઓ. હા છે ને ભાઈ, રવિવારે છે ને આપણે હાવ એટલા કવર આવે ને આ બધા લંગુરિયાઓ. હા છે ને ભાઈ, રવિવારે છે ને આપણે હાવ એટલા કવર આવે ને આ બધા લંગુરિયાઓ. વાત જવા ગયો.
આરામ જ રવિવારે કરવાનો.
રવિવારે હું હુઈ જાય ને મારો બાટલો છટકી જાય. હજી દીનાને ભાઈ ચાલુ છે, એ કામે છે, આગળ આવે આગળ. અમે કાંઈ કાંઈક સરસ મજાના વાતાવરણમાં આવ્યા છે. વરસાદનો માહોલ હજી પણ છે. જો સાટા આવ્યા હતા પછી પાછા વૈયા ગયા. ગાડીમાં છે ને ભાઈ જો આપણે પાછો હમણાં 1200 રૂપિયાનો ખર્ચો કર્યો. કહેતો હતો ને આ ગાડી લેવાય કે ન લેવાય, પૈસા હોય ને તો બધું કરાય. જો આ લાઇનર ખાલી આ બ્રેક ડટા 1200 રૂપિયાના નાખે ભાઈ.
ગયા ગયા રવિવારે લોખંડ ગણતો હતો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કીધું નકર પૂરું થઈ જાત બધું.
હા જો આ ડીશ ઘાઈ ગઈ. જો આ ડીશ પાછી વહી ગઈ હોય ને તો એ 2700 રૂપિયાની તો ડીશ થાય. એટલે પૈસા હોય તો આ ગાડી લેવાય, નકર ન લેવાય. મેં તમને પહેલાં જ કીધું હતું ને, આનો શોખ હતો એટલે આપણે લીધી હતી ને આપણે આનું પૂરું કરી શકીએ, એમ તો વાંધો ન આવે. શ્યામભાઈ હમણાં ફોર વ્હીલ લેવા જવાના છે કે? સારું ભાઈ સારું.
કમબેક કરવાનું છે. હું ક્યાં હમણાં કઈ અપડેટમાં આવું છું?
કાંઈ અપડેટમાં આવતું નથી ભાઈ, ફોર વ્હીલ લેવાનો છે. કાંઈ વાંધો નહીં, લઈ લો. પછી અમને હાંકવા દેવો કે
આપણે રાખવાનું હોય ને આપણે આટલું લે
તો વાંધો નહીં. કાંઈ નહીં, આગળ એને કાંઈક કાર મેળામાં ફોર વ્હીલ જોવા જાવી તો પછી જાઉં આપણે, એમ જવાનું જ હોય ને ભાઈ. ફોર વ્હીલ લેતા હોય તો પછી શું વાંધો. તો હવે છે ને મસ્ત મજાની એક રીલ શૂટ કરી નાખું, પ્રમોશનની એક કરવાની છે. પણ ભાઈ પ્રમોશનની રીલો હોય ને એમાં કોઈ પૈસા પૈસા નાખવાના નહીં હોય, બધું ખોટું ધતિંગ હોય. આ તો અમે છે ને બધા પૈસા અમને 2-5 હજાર મળે એટલે અમે કરીએ. એ લોકો તમને લૂંટે તો અમે એને લૂંટીએ. અમે તમને ચોખ્ખું જ કહી દઈએ એમાં તમારે પૈસા નહીં નાખવાના, એટલે એ લોકો અમુના નુકસાનમાં જાય ને આપણે એની માંથી પૈસા લઈ લઈએ. એમ કરવાનું હોય. તમે બધા સમજુ જ છે એટલે તમને બધાને કહેવાનું ન હોય જાજુ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પૈસા ગેમમાં કોઈ દી નાખવાના નહીં, નહીં ને નહીં. હાસું કહું ને તો, કેમ કે એ તમને 500 નાખો ને તો પેલા 500 જીતાડે, પછી તમારા બધા જાય. એમ કરતાં કરતાં તમને લાલચ લાગે. એના કરતાં ડ્રીમ ઇલેવનમાં 49 રૂપિયા નાખીને કરોડ રૂપિયાની વાટે રહેવાય.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એ ભલે ને ખોટું હોય પણ ઓગણ પાછા આવી તો જાય, સારી ટીમ હોય તો પાછા. આ તો કઈ આવે જ નહીં આમાં. કાંઈ વાંધો નહીં ભાઈ, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહો. આગળ આપણે બધા કંઈક મિત્ર ભેગા થાય પછી પાછા વિચારી.
हाँ, ये कर लो पहले।
તો મિત્રો, જો અત્યારે વાતાવરણ કેમ છે બાકી એક નંબર. જો આ જો કાળિયો એક એબઝેડ, આ દીનો આવ્યો જો, દીનો ભાઈ કામેથી આવ્યો. જો વ્યૂ કેમ છે બાકી એક નંબર હે, મસ્ત મજાનો વ્યૂ છે મસ્તનું. ભાઈ અમારું કામ શૂટ થઈ ગયું છે. હલો કામ હું, હા કામ પતી ગયું છે. આયા તો ભાઈ કેરીઓની સિઝન હવે પૂરું થઈ ગયું. હવે દીના ઘેર જવું ને
ઘેર થોડું જવાય, રખડવા જવાય.
તો રખડવા હવે થોડું જવાય. હવે 6 વાગે હવે ઘેર જવું ભાઈ, મારે ઘેર જવું. તો ભાઈ આપણે ઘરે આવી ગયા છે, મસ્ત મજાનો નાસ્તો પણ કરી લીધો. જો પીઝા લાવ્યો હતો ભાઈ, છે ને પીઝા એક નંબર. દાદા ગોરી જો રોટલા ઘડે છે, એને પીઝા ખાવા એટલે એને બાકી છે ખાવાનું, ખાઈ લે હશે. રોટલા બનાવે રોટલા. હવે ઢીંગુ ક્યાં ગઈ? જરી અહીં. ક્યાં જાય? ટાટા ટાટા. તો ભાઈ અત્યારે જમીને થઈ ગયા છે આપણે મસ્ત મજાના નવરા. ઉભો પેલા પંખો ચાલુ કરી દો.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પંખો ચાલુ કરતા ભૂલી ગયો હતો. મીરાને એની મમ્મી બારા રમાડી છે. તો ભાઈ આપણે આજનો વ્લોગ આપણે શું કહેવું, આજના એન્ડ કરી દઈએ. હવે મળ્યું પાછા એક નવા વ્લોગમાં. તો તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, મસ્ત મજાની એક સરસ મજાની એક કમેન્ટ કરી દેજો. પછીનો વ્લોગ કેવો જોવો છે અને બધાને મજા આવે છે વ્લોગ જોવાની, દર વ્લોગમાં હું પૂછું છું, કેમ કે ભાઈ તમને મજા આવે એવા આપણે વ્લોગ બનાવવાના છે. તમારો સપોર્ટ હશે એમાં આપણે કાંઈક નવું નવું કરતા જઈશું આગળ આગળ. તો હવે મળ્યું પાછા નવા વ્લોગમાં. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી દેજો. ફરજિયાત સબસ્ક્રાઈબ કરજો. આમાં અડધા તો વ્લોગ જોઈ છે ને સબસ્ક્રાઈબ નથી કરતા, ને ઓલું બેલ આઇકન આવે ને દબી દેજો, એટલે તમને ખબર પડે મારો વ્લોગ આવ્યો હોય ને, એટલે આમ નોટિફિકેશન આવી જાય કે 5 સ્ટાર કાનુડાનો વ્લોગ આવી ગયો છે. ચાલો તો મળશું એક નવા વ્લોગમાં, કેમ કે ભાઈ હવે વરસાદની સિઝન આવી ગઈ છે ટૂંક સમયમાં, હવે ગરમીને જવાનું છે. મારો ભાઈ ફેવરેટ ઋતુ હોય ને શિયાળો, ને પછી ચોમાસું અને ઉનાળો બેકારમાં બેકાર, મજા જ ન આવે. ઉનાળામાં ગરમી થાય, ઓલો શિયાળો અને ચોમાસામાં કાંઈક આમ શાંતિથી હોવાની તો મજા આવે, ગોદડું ઓઢીને. શું કહેવું તમારું? પછી દેહમાં મજા વાતાવરણ હોય ચોમાસાનું, એટલે કાંઈ ઘટે નહીં, એક નંબર. કાંઈ નહીં ભાઈ, આપણે વાતું કરવા બેસીએ તો ખૂટશે જ નહીં આપણી વાતું. તો બાય બાય, ટાટા બધાને, જય માતાજી.